નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે દક્ષિણ ગુજરાતની અંદર સુરત જિલ્લામાં બારડોલી તાલુકો અને કામરેજ તાલુકાની અંદર ખેડૂતોને સૌથી વધારે નુકસાન કરતું શેરડીની જીવાત એટલે વ્હાઇટ ફ્લાય વિશે. અને આજે આપણે જાણીશું કે એમાં આપણે કયા સ્પ્રે કરીશું તો એ વ્હાઇટ ફ્લાય અટકી જશે. આ વિડીયોમાં જોઈ શકો છો, આ મારા ખેતરનો 0265નો પ્લોટ છે, જેમાં વ્હાઇટ ફ્લાયની અસર થઈ છે અને કેટલા પ્રમાણમાં અસર થઈ છે તે આપ જોઈ શકો છો. હજુ 3 મહિનાની શેરડી થઈ છે. આનું પ્લાન્ટેશન 1 સપ્ટેમ્બરે ટીસ્યુ રોપા પદ્ધતિથી કરવામાં આવ્યું હતું. તો આપણે જોઈશું કે એમાં આપણે કઈ દવા અને આ વ્હાઇટ ફ્લાય જે છે એ ખેડૂતોને કેટલું નુકસાન કરે છે, જેના લીધે ખેડૂતોનું પ્રોડક્શન વીંગે 5થી 10 ટન ઓછું થઈ ગયું છે. તો આપણે આ એક બેરલની અંદર 10 બુલાની દવા બનાવી દીધી છે અને એમાં આપણે કઈ કઈ દવા નાખી છે અને કઈ રીતે સ્પ્રે કર્યો છે. તો સૌથી પહેલાં આપણે એમાં જે દવા નાખી છે જેનું રિઝલ્ટ સારામાં સારું છે વ્હાઇટ ફ્લાયમાં, તે છે માંઝો, સુમિટોમો કંપનીની. આ વ્હાઇટ ફ્લાયને અસર કરતી અને 100% રિઝલ્ટ આપતી દવા છે. આ દવામાં સામાન્ય રીતે બે ટેકનિકલ આવેલા હોય છે, જે વ્હાઇટ ફ્લાયના ઈંડા, બચ્ચા અને પુખ્ત જીવાત જે છે તેનો 7થી 10 દિવસમાં નાશ કરે છે. બીજું છે પ્રિવિટ કંપનીનું 06040. પ્રિવિટ લાઈફ સાયન્સ કંપનીની પ્રોડક્ટ છે. આ દવામાં 60% ફોસ્ફરસ અને 40% પોટાશ આવેલું છે, જે તમારા શેરડીની પટારી હોય છે તેની લંબાઈ અને પહોળાઈમાં ગ્રોથ કરવામાં ઉપયોગી નીવડે છે. ત્યાર પછી છે કોમ્બી પ્લસ નાગાર્જુનાનું. આ એક ફૂગનાશકનું કામ કરે છે, જે સિસ્ટમેટિક અને કન્ટેન્ટજન્ય કોઈ બી ફંગીસાઇડ પર તમે યુઝ કરી શકો છો. તો આપણે આ દવા યુઝ કરી છે આ વ્હાઇટ ફ્લાયની અંદર. ત્યાર પછી છે ડૉક્ટર ટોનિક. આ દવામાં એમિનો એસિડ અને વિટામિનનું કોમ્બિનેશન છે, જે વ્હાઇટ ફ્લાયથી ડેમેજ થયેલા પાનને બૂસ્ટ કરે છે અને એનામાં જે વિટામિનની ઉણપ રહેલી હોય છે તેને. ત્યાર પછી છે હિટસેલ. આ દવામાં પ્રોફેનોફોસ અને સાયપરમેથિન હોય છે, જેનાથી લીલી ઈયળ, થીપ્સને અસરકારક કંટ્રોલ કરે છે. આ સિવાય પ્રોફેનોફોસ હોવાથી ઈયળના જે કંઈ પણ ઈંડા હોય છે તેનો પણ નાશ કરે છે.
અને ત્યાર પછી આપણે આના યુઝ કર્યું છે સ્પ્રેડર. આ સ્પ્રેડરથી આપણી જે દવા, જે આ 5 દવા આપણે અંદર કોમ્બિનેશન કર્યું છે તે સારી રીતે આપણી પટારી પર લાગી જાય અને આપણે રિઝલ્ટ સારામાં સારું મળે તે માટે આપણે આનો યુઝ કર્યો છે. તો અહીં આપ જોઈ શકો છો કે આપણે બુલાથી જે એ કરાવ્યું હતું, આ જે બે પ્લોટ છે એમાં વ્હાઇટ ફ્લાયની અસર વધારે જોવા મળી હતી અને ખેડૂતોને તેમજ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના સુરત જિલ્લામાં બારડોલી તાલુકો અને કામરેજ તાલુકામાં સૌથી વધારે જે અસર કરે છે તો એ છે વ્હાઇટ ફ્લાય. અને આ જો તમે દવાનો યુઝ કરશો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. ગયા વર્ષે પણ મારે 13-072માં સૌથી ખરાબ કન્ડિશનની મારી શેરડી હતી અને હું દવાનો છંટકાવ કર્યો હતો આ માંઝો અને જે તમને બીજી વિડીયોમાં જે માહિતી આપી એ, તો તેનાથી મને સારામાં સારું રિઝલ્ટ મળ્યું હતું. તો આપને પણ વ્હાઇટ ફ્લાયથી બચવું હોય તો આપ બી આ સ્પ્રે કરી શકો છો. મારો નંબર છે 9974430000. આપ આ જ રીતે બીજા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.